નમસ્કાર ખેડૂતભાઈ, હું Nuziveedu seeds limited Hyderabad આ કંપનીમાંથી આવું છું. મારું નામ હાર્દિકભાઈ છે અને આજે આપણે તમારા પ્લોટ ઉપર આવ્યા છે આપણે આ નવી વેરાયટી આવેલી વીર વેરાયટીના ભીંડાનું નિરીક્ષણ કરવા માટે. તો તમારું નામ શું છે?
સંજયભાઈ.
સંજયભાઈ, તમે આ ભીંડા કઈ તારીખે લગાવેલા?
આ ઓગણત્રીસ નવેમ્બર.
ઓગણત્રીસ નવેમ્બરે લગાવેલા.
હા,
તમને આ ભીંડા કેવા લાગ્યા છે?
સારા.
સારા છે ને?
હા,
તો આ ભીંડાની ખાસિયત તમને શું દેખાય છે આમાં?
આ ભીંડાની ફૂટ સારી છે,
ફૂડ સારી છે, આનું કલર, ભીંડાનો કલર ભીંડાનો કલર બી સારો છે.
ઉપર કલર બી સારો છે,
વજન કેવું આવી રહ્યું છે આપણા ભીંડામાં?
વજન વજન બી સારો છે, પચાસ કિલો ઉપર નીકળી જશે.
પચાસ કિલો ઉપર નીકળી રહ્યું છે, બરાબર છે.
હા,
અને કેટલી તોડ થઈ છે અત્યારે આપણે?
આ દસ દસ તોડ થઈ ગઈ.
આજે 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 આ ભીંડાની દસમી તોડ છે. અને આ ભીંડાની તમે જોઈ શકો છો ખાસિયત કે એના પાંદડા બી છે એ ફાટેલા આવે છે, એની અંદર રોગ અને જીવાતનું પ્રમાણ ઓછું છે. તમે ભીંડાની ઉપરની સાઈડ જુઓ તો એક નંબર ગુચ્છો તૈયાર થઈ રહ્યો છે. તમે જુઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ ભીંડા અત્યારે તૈયાર થઈ રહ્યા છે. અને આ તમે ક્યારે તોડો છો? એક દિવસ એક દિવસ છોડીને તોડો છો ને?
હા, એક દિવસ પછી.
હા, એક દિવસ છોડીને એક દિવસે તોડે છે. આ ભીંડા તમે જુઓ તો ગરમીની અંદર બી, શિયાળામાં બી અને ચોમાસામાં બી ત્રણેય સિઝનમાં ભીંડાનું વાવેતર આપણે કરી શકીએ છીએ. ભીંડાની ક્વોલિટી ડાર્ક ગ્રીન કલરની આવે છે. ખેડૂતભાઈએ કીધું કે આ ભીંડાની અંદર વજન બી સારું આવે છે, ઉતારો બી સારો આવે છે અને તમે ભીંડાની ક્વોલિટી બી જોઈ શકો છો. તમે આગળ બી ભીંડા કરતા હશો તો બીજી કંપ બીજા વેરાયટીમાં આ વેરાયટીમાં તમને શું ફરક લાગ્યો છે?
આ ભીંડા વેરાયટીમાં સારા ઉત્પાદન છે ને ક્વોલિટી સારી છે, વજન બી સારું છે,
આ ભીંડા ક્વોલિટીમાં બી સારા છે, ઉત્પાદનમાં બી સારા છે અને વજન બી સારું આવી રહ્યું છે અને ભીંડાનો કલર બી સારો આવી રહ્યો છે.
સારો આવેલો છે.
તો તમે જોઈ શકો છો આ Nuziveedu seeds કંપનીના વીર ભીંડા છે જે આ વર્ષે આપણે લોન્ચ કર્યા હતા અને ખેડૂત મિત્રોના રિવ્યૂ ઘણા સારા આવી રહ્યા છે. ખેડૂતો ખુશ છે ભીંડાની ક્વોલિટી માટે, ભીંડાનું વજનને લઈને. અને આ જ રીતે આપણી કંપનીની અંદર બિંદુ, જેસી, સાડત્રીસ પંચાવન અને વીર આ ચાર વેરાયટી આ ડાંગ એરિયામાં, તાપી ડિસ્ટ્રિક્ટમાં અને બારડોલી એરિયામાં આપણે ચાલી રહી છે. તો મારું નામ હાર્દિકભાઈ છે અને મેં દક્ષિણ અને મધ્ય ગુજરાત જોઉં છું. જે પણ ખેડૂત મિત્રોને ભીંડાના લગતી કોઈપણ માહિતી જોઈતી હોય તો મારો સંપર્ક કરી શકે છે. મારો મોબાઈલ નંબર છે nine eight seven nine one zero nine five one seven. નમસ્કાર.